જય આદિવાસી, જય જોહાર. મા રાજપીપળા અને રાજપીપળા આજુબાજુ ગામડાવાલા અને બધે મહાન જણાવના કે આઈફોના નવી સિરીઝ આપ નર્મદા ટેલિકોમ મી આવી જી, તો તુમી બધે આયા આવા અને વિઝિટ કા. ભાઈબંધે, આઈફોના iPhone 16, iPhone 16 Plus, iPhone Pro Max, બધે મોબાઈલે આયા તુમાન બધે મોડલે મળી જ જાન. મા બધે ભાઈબંધે અને બૈસ્યા તુમાન જણાવના કે આપ નર્મદા ટેલિકોમ મી આઈફોન 16, પછી iPhone 16 Plus, iPhone 16 Pro Max Available સન. ઇત તુમી આયા આવા અને વિઝિટ કા. ભાઈબંધે અને મા બૈસ્યા આવ, આઈફોન 16 છે આયા ઉપર તુમાન બજાજ ફાઇનાન્સ ઉપર ગમ્મત હીની લોન કા તો તુમાન હપ્તા મોબાઈલ મળી જ જાય. એટલે તુમી નર્મદા ટેલિકોમ મી આવા અને આયાથી મોબાઈલ ને જા અને શોપ ઉપર વિઝિટ કા. આમાં નીરજભાઈ તુમાન જબરજસ્ત ડિસ્કાઉન્ટ આપી અને તુમાન હપ્તા મોબાઈલ બી આપી દે. જય આદિવાસી, જય જોહાર. I love you, Narmada Telecom.